વડોદરા શહેર પોલીસ દ્વારા ઇન્ટરનૅશનલ ડ્રગ્સ એબ્યુઝ એન્ડ ઈલીસીન્ટ ટ્રાફિકિંગ ડે કર્યું વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાતમાં ડ્રગ્સના દૂષણમાં અનેક બાળકો અને યુવા પેઢી બરબાદ થઈ રહી હોવાના ચોંકાવનાર આંકડા પોલીસ તપાસમાં ખુલ્યા છે, જેથી ગૃહમંત્રીએ ચિંતા વ્યક્ત કરી છે કે આ દૂષણ સમયસર નહીં અટકે તો દરેકના ઘર સુધી ડ્રગ્સનો નશો પહોંચી જશે. ગૃહમંત્રીએ પોતાના ઘરથી પોલીસના ઘર કે મીડિયાના ઘર સુધી આ ડ્રગ્સનું દૂષણ પહોંચે તેવી ચિંતા વ્યક્ત કરી હતી. જેવી રીતે વિશ્વના વિદેશના કેટલા દેશોએ ડ્રગ્સ સામે લડાઈ છોડીને શરણાગતિ સ્વીકારી છે, તેવી સ્થિતિ ગુજરાતની ના બને જે માટે ડ્રગ્સ વિરોધી જંગનું એલાન કર્યું છે. ત્યારે વડોદરા શહેર કમાટીબાગ ગેટ નંબર બે ખાતે વડોદરા શહેર પોલીસ કમિશનર તેમજ ડીસીપીઓ દ્વારા ફ્લેગ ઓફ કરાવી વોકેથોનને પ્રસ્થાન કરાવ્યું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓ સાથે પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા. સમાજમાં ડ્રગ્સ દૂષણ ડામવા માટે વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. પખવાડિયાથી વડોદરા શહેર પોલીસ દ્વારા અનેક કાર્યક્રમો કરવામાં આવતા હોય છે. નાબૂદ કરવા જનજાગૃતિ અભિયાન પણ ચલાવવામાં આવી રહ્યું છે. રાજ્યમાં ડ્રગ્સનું દૂષણ વધ્યું છે, તેના વપરાશ કરનાર વર્ગ વધ્યો છે, પરંતુ તેની સામે ડ્રગ્સનું સેવન અટકાવીને તેને સારવાર અપાવવી શકે તેવા રિહેબ સેન્ટર નથી, જેથી આરોગ્ય વિભાગ સાથે મળીને નવા રિહેબ સેન્ટર શરૂ કરવાની તૈયારી સરકારે બતાવી છે. વડોદરા શહેર પોલીસ દ્વારા ઇન્ટરનૅશનલ ડ્રગ્સ એબ્યુઝ એન્ડ ઇલિસિન્ટ ટ્રાફિકિંગ ડે કર્યું વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું.
આજે એન્ટી ડ્રગ્સ ડે છે. આના ભાગરૂપે આપણે એક શાળા બાળકો, કોલેજ વિદ્યાર્થીઓ, પોલીસ અધિકારી કર્મચારીઓ અને શહેરના શહેર- શહેરના નાગરિકો સાથેના એક પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ પ્રકારના કાર્યક્રમ છેલ્લા ચૌદ દિવસથી આપણે શહેરમાં જુદા જુદા વિસ્તારોમાં આપણે આયોજન કરી રહ્યા છે. ખાસ કરીને વિદ્યાર્થીઓ, સમાજના અન્ય સભ્યો માટે એક મેસેજ આપવા માંગીએ છીએ. તો પોલીસ એન્ફોર્સમેન્ટ એજન્સી તરીકે ખૂબ મહેનત તો કરે છે, પરંતુ આખા સમાજ એક થઈને આપણે લડીશું તો હું માનું છું કે આ ડ્રગ મેનેસને આપણે સામા સામે કરી શકીશું અને એક વ્યસનમુક્ત, સ્વસ્થ વડોદરા શહેરની જે આપણા કલ્પ પરિકલ્પના છે, આ સાકાર કરી શકીશું. Thank you.
Gujarati. છવ્વીસ જૂન ઇન્ટરનૅશનલ ડે અગેન્સ્ટ ડ્રગ ટ્રાફિકિંગ અને ઇલિસિટ ડ્રગ ટ્રાફિકિંગ તરીકે વિશ્વભરમાં ઉજવવામાં આવે છે. United Nations Office on Drugs and Crime, U N O D C દ્વારા આ દિવસને અ, નિમિત્ત કરવામાં આવ્યો છે કે આપણે આવનાર યુવાન પે- પેઢીને ડ્રગ્સથી અને એના હાર્મફુલ ઇફેક્ટ્સથી બચાવી શકીએ એના માટે. આજરોજ અ, વડોદરા શહેર પોલીસ, એસઓજી, ફેથ ફાઉન્ડેશન, કૃપા ફાઉન્ડેશન, સૃજન ફાઉન્ડેશન અને અન્ય અ, વડોદરાની શાળાઓના સહયોગથી એક વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું છે, એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો મેસેજ આપણે એક જ આપી રહ્યા છે કે આવનાર યુવા પેઢીને આપણે ડ્રગ્સથી થતા હાર્મફુલ ઇફેક્ટ્સથી બચાવી શકીએ, આવનાર જનરેશનને, આપણે આપણી સોસાયટીને તંદુરસ્ત, હેલ્ધી લાઇફસ્ટાઇલ પસંદ કરવા માટેનો મેસેજ સાથે આ એક મોર્નિંગ અર્લી મોર્નિંગ રેલી વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. સુઝન અનંત, ફેથ ફાઉન્ડેશન.